નમસ્કાર દર્શક મિત્રો, સત્યડે ન્યૂઝમાં તમારું સ્વાગત છે. દર્શક મિત્રો, અત્યારે આપણે જાણીએ છીએ કે ક્યાંક ગરમીની શરૂઆત થઈ છે, પરંતુ હજુ પણ સવાર પડતા ક્યાંક ઠંડીની અસર પણ જોવા મળે છે, જેથી કરીને ક્યાંક ડબલ સિઝનનો અનુભવ થઈ રહ્યો છે અને જેના કારણે બીમારી પણ ક્યાંક વધતી જઈ રહી છે, વાયરલ ઇન્ફેક્શન વધતા ગયા છે. ખાસ કરીને જો વાત કરીએ ને તો ગળામાં જે પ્રોબ્લેમ છે એ લોકોને બહુ વધી ગયા છે. તો એના માટે જ આજે આપણે વાતચીત કરશું વલસાડના જાણીતા એવા ડૉક્ટર સતીશ નાયક સાથે. ડૉક્ટર, સ્વાગત છે તમારું.
નમસ્તે, thank you.
અત્યારે આપણે જોઈએ કે ડબલ સિઝન બી છે, ક્યાંક ગળાના પ્રોબ્લેમ વધી રહ્યા છે, કારણ કે ગરમીની સિઝન હજી શરૂઆત થઈ છે પરંતુ ઠંડી ગઈ પણ નથી.
Right, બરાબર. સવારે ઠંડી, બપોરે તાપ, એટલે અત્યારે ડબલ સિઝન.
હા
શરદી, ખાંસી, તાવ, તાપ બહુ પડે એટલે બધા ઠંડુ પીએ, ખાસ કરીને બાળકો.
હા
એટલે ટોન્સિલ્સ ને ગળામાં ઇન્ફેક્શન, સિવિયર કફ, એ બધા બહુ કોમન પ્રોબ્લેમ. અને ડબલ સિઝન વાયરલ ઇન્ફેક્શનમાં બી ખાસા કેસ છે. બીજું, આ બહારના લારી પર બધા ખાય ને ઠંડા પીણા પીએ, શરબત, શેરડીનો રસ, ખુલ્લા પદાર્થો, એને લીધે ટાઇફોઇડ અને કમળાના રોગ.
હા
એ બહાર આ બધી બહારની વસ્તુ, શેરડીનો રસ ને એવું પીએ ને અનહાઇજેનિક, એને લીધે ટાઇફોઇડ અને કમળાના રોગ ઘણા થાય.
ઓકે,
અને બીજી છે લૂ લાગવાનું.
હા,
ખાસ કરીને આ બહુ તડકો હોય ત્યારે નાના બાળકો અને વૃદ્ધોને 12થી 4માં બહાર અનિવાર્ય સંજોગોમાં જ નીકળવું. સામાન્ય માણસો માટે પણ સલાહ છે કે બહુ જરૂરી હોય તો જ બપોરે બહાર નીકળવું, કે લૂ લાગવાના બહુ જ ચાન્સીસ છે. સામાન્ય તાપ પડે ત્યારે ખૂબ પુષ્કળ પાણી પીવું જોઈએ. લીંબુનું શરબત, નાળિયેર પાણી, તરબૂચ, મોસમીના જ્યુસ, કેરીનો પેલું બનાવે ને બાફણો, એવું બધું વપરાશ વધારે રાખવાનો.
બાફલો, હા.
અને પાણી દિવસ દરમિયાન પુષ્કળ. ઓવર એક્સરસાઇઝ, તડકા બહુ તાપ પડતો હોય ત્યારે થાકી જાય એવી કસરત નહીં કરવાની, હળવી કસરત કરવાની. બહારના લારી પર ન ખાવાનું ને બને ત્યાં સુધી એવોઈડ કરવાનું.
તો ડૉક્ટરે જણાવ્યું એ પ્રમાણે કે બહારનું ખાવાનું થોડું અવોઇડ કરો, ગરમીની શરૂઆત થઈ છે, થોડું ધ્યાન રાખો, પાણી પીવાનું પ્રમાણ વધારે રાખો. પણ ડૉક્ટર, બીજી વાત એ પણ કે અત્યારે આપણે જોઈએ ને તો ઘરે ઘરે ખાંસીના પ્રોબ્લેમ બહુ દેખાય છે કે જે લાંબા સમય સુધી લોકોને મટતી પણ નથી, તો એના માટે શું કરવું?
એ વાયરલ ઇન્ફેક્શન હોય ને તે બહુ રેઝિસ્ટન્ટ હોય અને ઠંડુ બહુ પીએ એટલે બેક્ટેરિયા એમાં એક્ટિવેટ થાય વધારે, એટલે ખાંસી, શરદી અને પછી તાવ, ઇન્ફેક્શન થાય.
હા,
એ બાળકોમાં આ બહુ વધારે હોય છે. બહુ ઠંડુ ફ્રીજમાં ચોરી ચોરીને બી મા બાપને ચોરીથી પણ ઠંડુ પી જતા હોય, એટલે એ બે બહુ કોમન છે. એટલે ઠંડુ એવોઈડ કરવું જોઈએ ને તડકામાં બહાર નહીં નીકળવું, એ ખાસ વૃદ્ધો અને બાળકોને એટલે માટે ખાસ મારી વિનંતી છે કે અનિવાર્ય સંજોગોમાં જ બહાર નીકળવું.
અને અત્યારે તમે કીધું એ પ્રમાણે કે ટાઇફોઇડ, મલેરિયા એવા વધારે પ્રોબ્લેમ્સ થઈ રહ્યા છે, તો એના કયા પ્રકારના લક્ષણો છે કે જેને આપણે ઇગ્નોર ન જ કરવું જોઈએ અને તરત ડૉક્ટરને બતાવવું જોઈએ?
હા, ઝાડા ઉલટી એ ખાસ બહારનું ખાય તો ઝાડા ઉલટી થાય, તાવ આવે, માથું દુખે, એ બધા ટાઈફોઈડનો. પછી કમળામાં ભૂખ ન લાગે, પેશાબ પીળો થાય, બેચેની રહે, એવું થાય. ને લૂ લાગવામાં ગભરામણ થાય, દર્દી બેભાન પણ થઈ જાય. તો આવા સંજોગોમાં પંખા નીચે બેસાડીને, સુવડાવીને ઠંડક એને મોઢેથી પાણી પીવડાવવાનું વધારે, અને બેભાન થઈ જાય તો પછી હોસ્પિટલમાં પણ દાખલ કરવા પડે અને ઇન્ટ્રાવિનસ ફ્લુઇડ આપવું પડે. એટલે માટે બહાર નીકળવાનું એવોઈડ કરવું.
ડૉક્ટરે કીધું એ પ્રમાણે કે અત્યારે ગરમી વધારે છે, બહાર નીકળવાનું અવોઇડ કરો. કેટલાક લક્ષણો જે તમને જણાવ્યા, જો તમને પણ એવું લાગે તો તરત ડૉક્ટરનો સંપર્ક કરો. ગભરાવાની જરૂર નથી, પરંતુ સાવચેત રહો અને સ્વસ્થ રહો.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.